ઈઝરાયેલ સેનાને લેબનોનમાં વધુ એક મોટી સફળતા મળી. ઇઝરાયેલ સેનાએ હવાઈ હુમલામાં હિઝબુલ્લાના એક ટોચના કમાન્ડરને ઠાર કર્યો. આઈડીએફે તેના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર પોસ્ટ કર્યું કે તેણે દક્ષિણ લેબનોનમાં હિઝબુલ્લા કમાન્ડર મોહમ્મદ અલી જામોલને મારી નાખ્યો. આઈડીએફ અનુસાર જામોલ દક્ષિણ લેબનોનના દેઇર અલ ઝહરાની ક્ષેત્રમાં હિઝબુલ્લાના રોકેટ એરોના શાકીફ વિસ્તારનો કમાન્ડર હતો. જણાવવામાં આવી રહ્યું છે કે આઈડીએફ હુમલામાં માર્યા ગયેલા મોટાર કમાન્ડર મોહમ્મદ અલી જામોલ સમગ્ર યુદ્ધ દરમિયાન ઇઝરાયેલી નાગરિકો અને આઈડીએફ સૈનિકો પર અસંખ્ય મિસાઇલ હુમલાઓ માટે જવાબદાર હતા. તે હાલમાં દક્ષિણ લેબનોનમાં હિઝબુલ્લા આતંકવાદી સંગઠનના માળખાને ફરીથી સ્થાપિત કરવાના પ્રયાસોમાં સામેલ હતો. આઈડીએફે કહ્યું કે મોહમ્મદ અલી જામોલના કાર્યો ઇઝરાયલ અને લેબનોન વચ્ચે કરારનું સ્પષ્ટ ઉલ્લંઘન છે. ઇઝરાયલ માટે આતંકવાદીઓના કોઈપણ ખતરાને દૂર કરવા માટે આઈડીએફ આ રીતે આતંકવાદીઓને ખત્મ કરવા માટે કામ કરવાનું ચાલુ રાખશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.